તો khedbrahmaના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરમાં ચૈત્રી પૂનમના પાવન અવસર પર મંગળવારે હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. તો મા અંબાના દર્શન માટે ભક્તો સવારથી જ ઉમટી પડ્યા હતા. ત્યારે મંદિરના ચાચર ચોકમાં વહેલી સવારથી દર્શનાર્થી માઈ ભક્તોની લાઈનોમાં ભીડ જોવા મળી હતી અને દર્શનાર્થીઓએ મા અંબેના દર્શન કરી નાળિયેરી પ્રસાદ ચુંદડી માતાને ચડાવ્યા હતા. આ ઉપરાંત પ્રદક્ષિણા કરી મા અંબાના ચરણોમાં માથું નમાવી ચૈત્રી પૂનમની લીધેલી બાધા આંકડીઓ લઈ પૂર્ણ કરી હતી. ત્યારે અંબિકા માતાજીનો ચાચર ચોકમાં માઈ ભક્તોથી ભરચક લાગતો હતો. ત્યારે બ્રહ્માજી ચોકથી બસ સ્ટેશન અને ગામમાં Hanumanji road, Ambaji highway road ઉપરથી માતાજીના મંદિર સુધીનો રસ્તો નાની મોટી દુકાનોના કારણે ખરીદી કરનારાની કીડિયાઘર ઉભરાઈ રહ્યું હતું. ત્યારે અંદાજે 14થી 15 જેટલા સંઘો તેમજ રાત્રે ભજન મંડળી તેમજ ગરબાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારે એસટી ખાતા દ્વારા મુસાફરો અને પદયાત્રીઓ અને માઈ ભક્તોને મા અંબેના દર્શન કરી પોતાના વતન પહોંચાડવા માટે વધારાની બસો પણ મૂકવામાં આવી હતી.